આઈસ્ક્રીમ જોઈએ છે, sugar free ice cream.
ઓહો, sugar free
Sugar free ice cream. હા,
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये?
મોરબીના આવા ધોમધક્કા તડકાની અંદર મોરબીના લોકોને બે વસ્તુ આપવામાં આવે, એક બાજુ ચા, એક બાજુ ઠંડુ પીણું, તો લોકો શું પીવાનું પસંદ કરશે? ચાલો જાણીએ. બાપા, મોરબીમાં તડકો હે આવો, બરાબર? એક બાજુ તમને ચા આપવામાં આવે અને એક બાજુ ઠંડુ પીણું, તો તમે શું પીશો?
હું ચા પીશ.
કેમ?
ગરમીને ગરમી મારે.
આઈસ્ક્રીમ જોઈએ છે, sugar free ice cream.
ઓહો, sugar free, ડાયાબિટીસ લાગે તોય આઈસ્ક્રીમ ખાવી છે?
Sugar free ice cream. હા, ડાયાબિટીસ છે. હા, સુગર ફ્રી આવે ને, એમાં સુગર ફ્રી આવે, પચાસ રૂપિયાની આવે. ને મળે તો લઈ આવો, લ્યો પૈસા દઉં. સવારે પી લેવાનો અડધો કરશું એટલે હાંજ લગી ખોટો હાલે.
અડધો કરશીઓ, અડધો કરશીઓ.
હા, ચાર અડારી. હા, અડધો કરશો. હા,
ચાર અડારી ચાની વાત કરે, હવારમાં પીવે ચાર અડારી ચા, પછી આખા દીનું ને બાપા બે દીનો ચા તમે એક દિન પી જાવ હવારે.
ઠંડુ લીંબુ શરબત.
કેમ?
ઉનાળામાં હિસાબે સારું રહે.
તો ઠંડુ ગરમીના હિસાબે હો.
કેમ ઠંડુ કેમ?
આ પિસ્તાલીસ ડિગ્રી તાપમાન છે એટલે ઠંડુ હોય તો મજા આવે.